પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી જીત થતાં કાર્યકરો માં ખુશી જોવા મળી. પાટણ લોકસભા બેઠક માટે પાટણ નજીક આવેલ કતપુર કોલેજ ખાતે વહેલી સવારથી જ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે મતગણતરીની શરૂઆતથી જ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આગળ રહ્યા હતા, પરંતુ ગણતરીના અંતિમ ચરણોમાં બાજી પલટાઈ ગઈ હતી અને ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની જીત થઈ હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી, તેની સાથે પાટણ લોકસભા બેઠક માટે પણ પાટણ નજીક આવેલ કતપુર કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મતગણતરીની શરૂઆતથી છેક પંદરમાં રાઉન્ડ સુધી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આગળ રહ્યા હતા, ત્યારે અચાનક પંદરમાં રાઉન્ડ પછી બાજી પલટાઈ ગઈ હતી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી આગળ નીકળતા ભાજપના કાર્યકરો માંગ જીતની આશાનું કિરણ બંધાયું હતું, ત્યારે મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો વિજય થયો હતો.
ભારતીય જનતા પાર્ટીએ
એટલે નીચું રાખે બૂમ બધા.
ભારતમાં એકસો વીસ લોકસભાની સીટોનું ઉમેદવારનું જે જાહેરાત કરી અને એમાં મારી પસંદગી કરવામાં આવી, જેના કારણે બાસઠ જેટલા દિવસોનો મહેસાણા, બનાસકાંઠા, પાટણ ત્રણેય જિલ્લાના મતદાન ક્ષેત્રોમાં ચૂંટણી પ્રવાસ કરવાનો મને મોકો મળ્યો, પૂરતો સમય મળ્યો. કાર્યકર્તાઓએ પણ ખૂબ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીના પાટણ લોકસભામાં વિજય અપાયો અને એ બદલ હું આ વિસ્તારના મતદારોનો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગઈ વખતે લીડ કેમ ઘટી? લીડ કેમ ઘટી સાહેબ?
જીતા વોહી સિકંદર.